હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો ફરારી ચેવડો. ચેવડો બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે મારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચલો આપણે શક્કરિયાનો ફરાળી ચેવડો બનાવવાનું શરૂ કરીએ. તો શક્કરિયાનો ફરાળી ચેવડો બનાવવા માટે મેં અહીંયા ચાર શક્કરિયા લીધા છે. શક્કરિયાને ધોઈ અને અહીંયા કોરા કરી લીધા છે. તો હવે આપણે શક્કરિયાની ઉપરની છાલ કાઢી લઈશું. જે સાઈડનો ભાગ આવે છે બંને સાઈડનો એ આપણે અહીંયા કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા શક્કરિયાની ઉપરની છાલ કાઢી લઈશું. તો બધા શક્કરિયાની ઉપરની આપણે અહીંયા છાલ કાઢી લીધી છે અને એક વાસણમાં આપણે અહીંયા પાણી લીધું છે. તો બધા શક્કરિયાને આપણે અહીંયા પાણીની અંદર લઈ લઈશું. તો શક્કરિયા જ્યારે પણ તમે છોલો ત્યારે તમારે શક્કરિયા છોલી અને તમારે પાણીની અંદર રાખી લેવાના છે. જો તમે બહાર રાખશો તો બટાકાની જેમ શક્કરિયા પણ કાળા પડી જશે. તો એક એક શક્કરિયું કાઢી અને તમારે શક્કરિયાની છીણ કરી લેવાની છે. બધા શક્કરિયા તમારે અહીંયા પાણીની અંદરથી નથી કાઢી લેવાના. તો હવે આપણે એ જ રીતે આપણે અહીંયા એક શક્કરિયું લઈ અને કોટનથી કોરું કરી લઈશું. ત્યારબાદ આપણે એને છીણી લઈશું. તો આ રીતે તમારે કોટનની મદદથી તમારે શક્કરિયાને પાણીની અંદરથી કાઢી અને સરસ કોરું કરી લેવાનું છે. તો જેટલું જ તમારું છીણ તળવાનું હોય શક્કરિયાનું છીણ તમારે એટલું જ અહીંયા કરવાનું છે. તમારે સામટું અહીંયા છીણ પાડી અને તમારે અહીંયા તળવાનું નથી. જો તમે સામટું છીણ પાડી દેશો તો તમારું છીણ જે છે એ કાળું પડી જશે. તો અહીંયા આપણે શક્કરિયાને સરસ અહીંયા કોરું કરી લીધું છે. તો એ પહેલાં આપણે અહીંયા શક્કરિયાની છીણ પાડતા પહેલાં હું તમને અહીંયા બીજી પ્રોસેસ બતાવી દઉં છું. આપણે શક્કરિયાની છીણ પાડતા પહેલાં તમારે અહીંયા તેલ ગેસ ઉપર ગરમ કરવા રાખી લેવાનું છે. તો મેં અહીંયા ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ કરવા આપણે અહીંયા મૂકી દીધું છે. તો હવે આપણે શક્કરિયાની અંદરથી છીણ પાડી લઈશું. તો શક્કરિયાનું છીણ પાડવા માટે મેં અહીંયા એક મોટી કાણાવાળી છીણી લીધી છે. તો આ રીતે તમારે મોટી છીણી લેવાની છે. આ રીતે તમારે અહીંયા નાની છીણી નથી લેવાની. જો તમે આ રીતે નાની છીણી ઉપર તમે શક્કરિયાનું છીણ પાડશો તો તમારો ચેવડો એકદમ સરસ નહીં બને અને લોચો બની જશે. જો આ રીતે તમે મોટી છીણી બાજુથી પાડશો તો તમારે એકદમ સરસ છૂટો છૂટો ચેવડો તૈયાર થશે. તો હવે આપણે આ રીતે શક્કરિયાને છીણી લઈશું. આમ કરીને આપણે પાછું નથી લાવવાનું. આ રીતે પાડશો તો તમારું છીણ એકદમ સરસ પડશે. તો એક શક્કરિયાને આપણે અહીંયા છીણી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું અહીંયા લાંબુ લાંબુ છીણ તૈયાર થયું છે. તો આ જ રીતે તમારે અહીંયા શક્કરિયાનું છીણ કરી લેવાનું છે. તો આપણું અહીંયા તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે મેં અહીંયા એ અડધી વાટકી જેટલું પાણી લીધું છે. એની અંદર આપણે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો તમારે જ્યારે પણ ફરાળી ચેવડો બનાવો ત્યારે તમારે સિંધો મીઠું લેવાનું છે. તમારે અહીંયા જે નોર્મલ મીઠું આવતું હોય એ નથી લેવાનું. તો હવે આપણે પાણીમાં મીઠાને ઓગાળી લઈશું.
તો પાણીની અંદર આપણે અહીંયા સિંધવ મીઠું સરસ અહીંયા ઓગાળી લીધું છે. તો હવે આપણે અહીંયા એક ચિપ્સ લઈ અને તેલને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો છીણ તેલને મૂકતાની જ વારમાં ઉપર આવી જાય છે. તો તેલ આપણું અહીંયા પરફેક્ટ ગરમ છે. તો હવે આપણે બધું જ છીણ લઈ અને તળી લઈશું. તો છીણને આપણે ડાયરેક્ટ આ રીતે નથી નાખવાનું, અહીંયા છૂટું છૂટું નાખવાનું છે, એટલે એકદમ લોચો ના થઈ જાય. તો એક સક્કરિયાના છીણને મેં અહીંયા તેલની અંદર લઈ લીધું છે. તો હવે આપણે સિંધવ મીઠું અહીંયા એક વાટકી પાણીની અંદર ઓગાળ્યું હતું એ આપણે અહીંયા એક ચમચી લઈ લઈશું. તો આ રીતે તમારે તેલની અંદર છીણને ઉમેર્યા પછી તમારે સિંધવ મીઠાવાળું પાણી તમારે ઉમેરવાનું છે. તો બબલ્સ ઓછા થાય એટલે આપણે છીણને પલટાવી લઈશું. તો અત્યારે તમારે છીણને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, થોડા બબલ્સ ઓછા થાય પછી જ આપણે પલટાવીશું. તો બબલ્સ આપણે અહીંયા ઓછા થઈ ગયા છે. તો હવે આપણે છીણને પલટાવી લઈશું. તો હવે આપણે બીજી બાજુ પણ છીણને તળાવા દઈશું. તો તમને અહીંયા છીણ ભેગું થઈ ગયું હોય લાગે તો તમારે આ રીતે ઝારાથી છૂટું કરી લેવાનું છે. તો છીણને પલટાયા પછી પણ આપણે અહીંયા એક ચમચી સિંધવ મીઠાવાળું પાણી ઉમેરીશું. તો સિંધવ મીઠાવાળું પાણી એટલા માટે આપણે અહીંયા ઉમેરવાનું છે કે આપણું છીણ એકદમ વ્હાઈટ રહે. તો છીણ આપણું અહીંયા સરસ અહીંયા તળાઈ ગયું છે. તો હવે આપણે છીણને કાઢી લઈશું. તો આ રીતે તમારે કાણાવાળું કોઈ પણ વાસણ લઈ અને તમારે છીણ કાઢી લેવાની છે, એટલે જે વધારાનું છીણમાં બધું તેલ હશે એ નીકળી જશે. તો આ જ રીતે આપણે બધા જ સક્કરિયાને છીણી અને તળી લઈશું. તો બધા જ સક્કરિયાનું છીણ આપણે પાડી અને તળી લીધું છે, તમે જોઈ શકો છો. અને સક્કરિયાનું છીણ પણ એકદમ સરસ અહીંયા ક્રિસ્પી થયું છે. હવે આપણે સક્કરિયાના ચેવડાનો મસાલો બનાવીશું. તો સૌથી પહેલાં આપણે એ તેલની અંદર સિંગદાણાને તળી લઈશું. તો મેં અહીંયા બે ચમચી જેટલા સિંગદાણા લીધા છે. તો જો તમને અહીંયા સિંગદાણા વધારે ભાવતા હોય તો તમે અહીંયા સિંગદાણાનું પ્રમાણ વધારી શકો છો. તો સિંગદાણાને આપણે અહીંયા તળી લઈશું. તો સિંગદાણા આપણે અહીંયા તળાઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણાને કાઢી લઈશું. તો ડાયરેક્ટ જ આપણે અહીંયા ચેવડાની અંદર સિંગદાણાને લઈ લઈશું. તો તળેલા સિંગદાણા આપણે અહીંયા ચેવડા ભેગું લઈ લીધા છે. તો હવે આપણે એક ડીશની અંદર કાઢી લઈશું. તો હવે આપણે ચેવડાની અંદર એક ચમચી દરેલી ખાંડ ઉમેરીશું. તો સાથે જ આપણે અહીંયા સક્કરિયાનો ચેવડાને ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું.
અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો ચેવડો તમે અહીંયા તીખો ખાવા માંગતા હોય તો તમે અહીંયા તીખું મરચું પણ ઉમેરી શકો છો. એક ચમચી સફેદ તલ ઉમેરીશું. તો મારી પાસે અહીંયા મીઠા લીમડાના પાન નહોતા એટલે મેં અહીંયા નથી ઉમેર્યા. જો તમારી પાસે મીઠા લીમડાના પાન હોય તો તમે અહીંયા તમારે આ જ રીતે તેલની અંદર ફ્રાય કરી અને ઉમેરી લેવાના છે. તો બધો જ મસાલો આપણે અહીંયા કરી લીધો છે. તો હવે આપણે સરસ અહીંયા મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા ચેવડાની અંદર મીઠું નથી ઉમેર્યું. જ્યારે આપણે અહીંયા ચેવડાને તળવા લીધો હતો ત્યારે આપણે મીઠાવાળું પાણી ઉમેર્યું છે, એટલે આપણે અહીંયા ચેવડાની અંદર મીઠું નથી ઉમેર્યું. જો તમે અહીંયા ટેસ્ટ કરી અને તમે અહીંયા મીઠું ઉમેરવા માંગતા હોય ચેવડાની અંદર તો તમે આ જ ટાઈમે તમારે અહીંયા બધું જ જ્યારે ઉમેરીએ મસાલો ત્યારે તમારે ઉમેરી અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. તો આપણે અહીંયા ફરારી ચેવડો બનાવ્યો છે એટલે મેં અહીંયા સિંધવ મીઠાનો જ ઉપયોગ કર્યો છે. જો તમે અહીંયા ફરારી ચેવડો બનાવતા હોય તો તમારે અહીંયા સિંધવ મીઠાનો જ ઉપયોગ કરવાનો છે. બધા જ મસાલા ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે અને આપણો ફરારી શક્કરિયાનો ચેવડો બનીને તૈયાર છે. તો હવે આપણે એક પ્લેટની અંદર લઈ અને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ શક્કરિયાનો ફરાળી ચેવડો બનીને આપણો તૈયાર છે અને એકદમ આસાનીથી અહીંયા ભૂકો પણ થઈ જાય છે. તમે જોઈ શકો છો. તો શક્કરિયાનો ફરારી ચેવડો બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ મહાશિવરાત્રી પર મારી આ રીતથી શક્કરિયાનો ફરારી ચેવડો બનાવવાનું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો શક્કરિયાનો ફરારી ચેવડો બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.